મિત્રો, આજે દરેક જણ કોમ્પ્યુટર, લેપટોપ વિશે જાણતો હોય છે અને સાથે સાથે આ ડિજિટલ દુનિયામાં જો તમારે સારું એવું કરિયર બનાવવું હોય તો તમારા માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે સોફ્ટવેર એન્જિનિયર. અને આ માટે વિદ્યાર્થી મિત્રો, તમારી માટે અમે લાવ્યા છીએ સોફ્ટવેર એન્જિનિયર વિશે તમામ એટલે તમામ જાણકારી. તો let's go, શરૂ કરીએ. અને વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી અવનવા વીડિયો તમારી સમક્ષ પહોંચી શકે. તો વાત વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો સોફ્ટવેર એન્જિનિયર બનવા માટે સૌપ્રથમ તમારે એક તો ગેમિંગ છે, સાયબર સિક્યુરિટી છે, એનો મતલબ કે તમારે ડિજિટલ લગતું કોઈ પણ ફિલ્ડમાં તમારી રુચિ પસંદગી હોવી જરૂરી છે. તો વાત કરીએ સોફ્ટવેર એન્જિનિયરમાં, તો વિદ્યાર્થી મિત્રો, તમારે કોડિંગ આવતું હોય છે, ત્યારબાદ તમારે ક્લાઉડ કોમ્પ્યુટર છે, સોફ્ટવેરને લગતા તમામ કાર્યો કરવાના આવતા હોય છે. અને સાથે સાથે જો કોલેજમાં વાત કરીએ તો કોલેજમાં તમને સોફ્ટવેર માટે સોફ્ટવેર ડેવલપ કઈ રીતે કરવું, એપ્લિકેશન ફૂલ સ્ટેક ડેવલપ કઈ રીતે કરવું, એ તમામ તમને શીખવાડતા આવશે. ત્યારબાદ તમે ગેમ ડેવલપર પણ બની શકો છો, જે સોફ્ટવેરના સહારે જ હોય છે. આ માટે તમારે ગેમિંગમાં રુચિ હોવી જરૂરી છે. તો તમારે કોલેજમાં અભ્યાસક્રમની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો કોલેજની અંદર જો તમારે અભ્યાસક્રમ શીખવવામાં આવતા હોય છે તો સાયબર છે, ત્યારબાદ છે સી લેંગ્વેજ છે, સી પ્લસ પ્લસ લેંગ્વેજ છે, ત્યારબાદ જાવા સ્ક્રિપ્ટ લેંગ્વેજ છે. આ તમામ લેંગ્વેજ મતલબ તમારે કોડિંગ ઉપર જ મહત્ત્વનું કામ કરવાનું આવતું હોય છે. તો વાત કરીએ વિદ્યાર્થી મિત્રો આગળ, તો તમારે અહીં સોફ્ટવેર એન્જિનિયર બનવા માટે તમારે કોડિંગ ઉપર સારી એવી પકડ હોવી જોઈએ. સાથે સાથે તમને લેપટોપમાં અથવા તો પીસીની અંદર સારું એવું તમને ટાઈપિંગ કરતા આવડવું જોઈએ, તો તમે સોફ્ટવેર એન્જિનિયર બની શકો છો. હવે સોફ્ટવેર એન્જિનિયર બન્યા પછી તમને ક્યાં ક્યાં જોબ મળતી હોય છે એ પણ જાણી લઈએ. તો સૌપ્રથમ તમારે સોફ્ટવેર એન્જિનિયર બની ગયા બાદ તમે cyber security, full stack developer, software engineer, application developer એવા તમામ ફિલ્ડમાં તમે IT bank ક્ષેત્રે પણ કામ કરી શકો છો. કોઈ પણ IT level પર તમે કામ કરી શકો છો. વેબસાઇટ પણ બનાવી શકો છો, એપ્લિકેશન બનાવી શકો છો, ઇથિકલ હેકિંગ, સાયબર વગેરે જેવા તમામ એટલે તમામ માહિતી જે તમે શીખ્યા છો કોલેજની એ તમે પ્રેક્ટિકલ યુઝ કરી અને તમે સારું એવું ફિલ્ડ તમારી અંદર બનાવી શકો છો. હવે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો સેલેરીની, તો વાત કરીએ એઝ અ ફ્રેશર, એટલે જો તમે જો ફ્રેશર હો તો પણ હું જણાવી દઉં, એઝ અ ફ્રેશર સેલેરી તમારી વિદ્યાર્થી મિત્રો હોય છે વીસથી પચીસ હજાર. અને જેમ જેમ તમે કંપની ચેન્જ કરતા રહો છો, નવે નવું શીખતા રહો છો, તમારા જ્ઞાનમાં અનુભવ કરતા રહો છો, ત્યારબાદ તમારી સેલેરી પચાસ હજારથી સાઠ હજાર પર મંથ થતી હોય છે. આ સેલેરી મેં મંથમાં કીધેલી છે. અને તમારું વાર્ષિક પેકેજ જો વાત કરીએ તો મિનિમમ તમારું વાર્ષિક પેકેજ પાંચ લાખથી વિદ્યાર્થી મિત્રો આઠ લાખ સુધીનું હોઈ શકે છે. અને આમાં તમારી ઉપર છે તમે કેવું એવું પરફોર્મન્સ આપો છો એ પ્રમાણે તમારી સેલેરી ઇન્ક્રીઝમેન્ટ થતું હોય છે. વિદ્યાર્થીની કોમેન્ટ હશે કે સર, આ માટે કઈ ડિગ્રી જોઈએ? હું સાયન્સમાં છું, કોમર્સમાં છું, આર્ટ્સમાં છું. કંઈ વાંધો નહીં વિદ્યાર્થી મિત્રો, જો તમે સાયન્સમાં હો કે કોમર્સમાં હો કે આર્ટ્સમાં હો, તમારે માત્ર વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે? એક તો બીસીએ અથવા બીએસસી IT, MSc IT કે પછી એમસીએ જેવા કોર્સ કરવાના છે, જે કોલેજની અંદર છે. કયા કોર્સ કરવાના છે? B C A, M C A, B S C I T or M S C I T. આ કરશો એટલે તમે સોફ્ટવેર એન્જિનિયર બની શકો છો. કંઈ ક્વેરી હોય તો મને કોમેન્ટ કરજો, હું ચોક્કસપણે જવાબ આપીશ. વિદ્યાર્થીઓ, મળીએ છીએ નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.